મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? આપણે પેલો બ્લોગ આજથી બ્લોગ સ્ટાર્ટ કર્યા છે અને અત્યારે વાગી રહ્યા છે દસ વાગી રહ્યા છે અને આજે પેલો બ્લોગ ચાલુ કર્યો છે. બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઘરે નાનકડું અમથું ગાર્ડન જેવું બનાવ્યું છે, તમે જોઈ શકતા હશો. અહીંયા અવારનવાર ગુલાબ વાવ્યા છે, કોઈને જોતા હોય તો અહીંયા આવજો. આપણા મિત્રો આવી ગયા છે બે. હાલે તો બેન આવી ગયા છે, સ્કૂલે ભણવા ગયા હતા, જો ઘરે પહોંચી ગયા છે. જો કેવા નખરા કરે છે, તમે જોઈ લો. ભણવા જવું ગમતું નથી બેનને, નખરા કરે છે. જો ભણવા જવું ગમે છે? હે, એમ નહીં, ભણવા જવું ગમે છે કે નહીં?
થોડુંક થોડુંક ગમે લે. और કાલે છે ને કશું મુશ્કેલ નથી, કાલે છે.
તું બધા મિત્રોને શું કહે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે?
સબસ્ક્રાઇબ કરો, લાઈક કર દો और લાલ વાલા ડબ્બા દબા દો.
આપણે જો આપણા દીદીના ઘરે આવી ગયા છે રમાડવા માટે. જોઈ શકતા છો તે કૂતરાને ખાવાનું આપે છે. હાલે હું ને અને મારી બેન બે કૂતરાને રમાડવા માટે આવી ગયા છે, તમે જોઈ શકતા હશો બધા મિત્રો. જો ખાતુંય નથી, મોળી વસ્તુ તો કઈ ખાતા નથી. ગયા હતા ગામમાં અને ગામમાંથી આપણે ગયા હતા વસ્તુ લેવા, વસ્તુ લઈને પહોંચી ગયા છે ઘરે. જો હું તમને વસ્તુ બતાવી દઉં. જો આ બે વસ્તુ લેવા ગયા હતા. દીદીએ કિચન લીધું છે ને આ એક થોડા કાંઈક ઓલા આવે ને શું કહેવાય કવર, એ કવર લઈ આવ્યા છે. અત્યારે પહોંચી ગયા છે એ ડેપે અને ડેપે જોઈ શકો છો આ બધી નવી નવી દુકાનો અત્યારે ઓપનિંગ થઈ છે, તો એ જોઈ શકતા હશો.
અમે અમે ઘરે જાય છીએ હવે. હજી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
વિચારશે અમે આયા, તમે જોઈ લ્યો. હાલ્યો, આ બધું તમને દેખાય છે. હમણાં બે મિનિટમાં અમે પહોંચવાના.
તો ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છે આપણા મિત્રના કારખાને અને ત્યાં ચાલે છે પ્લાસ્ટિકનું રિસાયકલ બિનનું કારખાનું. તમે જોઈ શકતા હશો. તમને બતાવી દઉં પ્લાસ્ટિકના, જો કે આપણી પાછળ દેખાય જ છે તમને બધાને પ્લાસ્ટિક છે જ તે, છતાંય બતાવી દઉં. અહીંયા માણસો બધા કામ કરે છે.
अच्छा, हमको सिखा रिया है।
આજે માણસો બધા રજા ઉપર છે. તમે જોઈ શકતા છો, આ છે એનું ડીજે અને તેમાં તે બખડા સટી બોલાવે છે
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
અને તેમાંથી તે લોકો રિસાયકલ બિન કરે છે અને આગળ આગળ નવું જે બનતું હોય છે ત્યાં બધી આ બધું પ્લાસ્ટિક જાય છે. જુઓ તમે મિત્રો, ખાલી કારખાનું જુઓ તમે, ખાલી કેવડું મોટું છે એ ખાલી.
Two hours later.
ગયા છીએ ઘરે ને બ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો, ઠંડી પડે છે એના હિસાબે. એટલે બધાને જય શ્રી રામ, મળીએ બીજા બ્લોગમાં.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।